તો વધુ એક મહત્વના સમાચાર સુરત તરફથી. સુરત જિલ્લાના ખેડૂતોને મળવા માટે પહોંચ્યા છે Harsh Sanghavi. નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi ખેડૂતો સાથે મુલાકાત કરશે. સુરત જિલ્લાના ખેડૂતોએ હર્ષ સંઘવીનું સ્વાગત કર્યું. ખેડૂતોની સાથે ભાજપના કાર્યકરો અને નેતાઓ ઉપસ્થિત રહ્યા. 10,000 કરોડના સહાય પેકેજથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો ખુશ થયા છે. તો સુરત જિલ્લાના ખેડૂતોને મળવા માટે Harsh Sanghavi પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી પહોંચતા જ ખેડૂતોએ તેમનું સ્વાગત કર્યું હતું. ખેડૂતોની સાથે ભાજપના કાર્યકરો અને નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા છે. તો નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi સુરત જિલ્લામાં ખેડૂતોની મુલાકાત લેવા માટે પહોંચ્યા છે. કેટલા પ્રમાણમાં નુકસાન થયું છે ખેડૂતોને અને સ્થિતિનો તાગ મેળવવા માટે અને સાથે જ ખેડૂતોની સમસ્યા સાંભળવા માટે તેઓ સુરત જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેડૂતો સાથે મુલાકાત કરશે અને તેમની વ્યથા સાંભળશે. ખેડૂતોની સાથે ભાજપના કાર્યકરો અને સ્થાનિક નેતાઓ પણ તેમની સાથે ખાસ ઉપસ્થિત રહ્યા. 10,000 કરોડના સહાય પેકેજથી દક્ષિણ ગુજરાતના ખેડૂતો ખુશ હોવાની પણ વાત કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધનરાજ બાકલે આપણી સાથે જોડાઈ ગયા છે. ધનરાજ, જે રીતે નાયબ મુખ્યમંત્રી Harsh Sanghavi અત્યારે સુરત પહોંચ્યા છે, જ્યાં ખેડૂતોની વ્યથા સાંભળશે, તેમની સાથે ચર્ચા કરવાના છે, શું વિગતો?